અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજને છઠ્ઠા ગ્રેજ્યુએશન ડેની ઉજવણી કરવામાં આવી. ત્યાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi હાજર હાજરી આપી હતી. સંઘવીએ વિદ્યાર્થીઓને ડિગ્રી આપી સાથે જ વિદ્યાર્થીઓને સંબોધન કર્યું. હર્ષ સંઘવીએ વિદ્યાર્થીઓને ડ્રગ્સના ચક્કરમાં ન ફસાવા માટેની અપીલ કરી છે. સંઘવીએ કહ્યું કે બધી જ ફેશન કરજો પણ ડ્રગ્સની ફેશન ના કરતા. સાથે સાયબર બુલિંગનો સામનો કરવાની સંઘવીએ વિદ્યાર્થીઓને અને વાલીઓને સલાહ આપી છે. સંઘવીએ સૌને આશ્વાસન આપતા કહ્યું કે આવા કિસ્સામાં તમારે ગભરાવું ન જોઈએ, તમે અમારી પાસે આવી શકો છો. સાથે સગીરાઓ કે યુવતીઓને થતી હેરાનગતિ પર હર્ષ સંઘવીએ કહ્યું કે આવા કિસ્સામાં પરિવારે, ખાસ કરીને માતાઓએ દીકરીઓનો સાથ આપવાની જરૂર છે, જેથી તેઓ આવી ઘટનાઓ વિશે ખુલીને વાતચીત કરી શકે.
ફેશન્સ અને સોશિયલ મીડિયાના જમાનામાં મારી આપ સૌને વિનંતી છે કે તમે તમારી લાઈફમાં બધું એન્જોય કરો, પરંતુ કોઈ બી પ્રકારે આ ડ્રગ્સના ફેશન સ્ટેટમેન્ટથી નજીક આપ કોઈ ક્યારેય નહીં જતા. જે પ્રકારે વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર આજે ડ્રગ્સ એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે અને ફાસ્ટ લાઈફ અને સોશિયલ મીડિયાના કારણે ટીનેજથી જ જે પ્રકારે આપણે સૌ લોકોને માહિતીઓ મળે છે, તેના કારણે મેં જોયું છે કે ટીનેજમાં ક્યાંક ને ક્યાંક યુથ નાના મોટા સેન્ટિમેન્ટ્સના કારણે ડ્રગ્સને નજીક જતા રહે છે. આજે આપણે સૌ લોકોએ ગ્રેજ્યુએશન ડેના દિવસે એક સંકલ્પ લેવાનો છે. સંકલ્પ એ નથી લેવાનો કે હું જીવનમાં નહીં લઈશ, સંકલ્પ એ બી સાથે લેવાનો છે કે હું તો ડ્રગ્સની નજીક નહીં જ જઈશ, પણ મારા કોઈ ફ્રેન્ડ્સને ડ્રગ્સની નજીક નહીં જવા લઈશ. એ જવાબદારી આપણી સૌ લોકોની છે. અમે લોકો આની સામે ખૂબ ગંભીરતાપૂર્વક લડીએ છીએ. ન્યૂડ કોલ કોઈનો આવી જાય તો જેના ઉપર કોલ આવ્યો છે એને ડરવાની શું જરૂર છે ભાઈ? શું કરવા આપણે સુસાઇડ તક જવાની જરૂર છે? આપણે આ પ્રકારની ડર ના રાખવી જોઈએ. આ પ્રકારની ઘટના બની હોય તો સામને ચાલીને પોલીસ સ્ટેશન જવું જોઈએ અને જો પોલીસ સ્ટેશનમાં કોઈ ના સાંભળે તો તમે મને ફોન કરો, મારી કાર્યાલય પર ફોન કરો. સંપૂર્ણ મદદ આપ સૌ લોકોને મળશે, તેનો સો ટકા હું ખાતરી આપું છું. કોઈ છોકરાને એના મા બાપે સંસ્કાર આપવાનું ચૂકી ગયા હોય, એના કારણે કોઈ છોકરીએ એનાથી ડરવાની જરૂર નથી. તમારી ઉપર અનવોન્ટેડ મેસેજીસ, અનવોન્ટેડ સ્ટ્રેસ કોઈ આપતું હોય તો એની માહિતી જરૂરથી આપવી જોઈએ. અને મારી તો આપ સૌ પેરેન્ટ્સને વિનંતી છે, સૌ મહિલાઓને વિનંતી છે કેન્ટીનમાં બેસીને, કિટીઝમાં બેસીને, ઘરમાં, એપાર્ટમેન્ટમાં ભેગા થઈને આવી દીકરીઓ જે પીડિત હોય એની ચર્ચાઓ કરવાનું બંધ કરી લો. સમાજમાં જો તમે આ બદલાવ લાવશો તો જ બીજી દીકરીઓ ખુલ્લેઆમ આવી કોઈ ઘટના બનશે તો સામને ચાલીને ડર્યા વગર નિડરતાથી સામને આવશે લડવા માટે, અને એનાથી જ આપણે સમાજની અંદર બદલાવ લાવી શકશો.